નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
ખેડા વિશ્વ હિન્દુ પરિષદ તેમજ સંત ચિંતન શિબિરનું આયોજન માધવબાગ ડાકોર ખાતે કરાયું. ડાકોરમાં માધવબાગ શ્રી કૃષ્ણાશ્રય ગૌશાળામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સંત ચિંતન સંમેલન યોજાયું, જેમાં ખેડા વિભાગના એંસી જેટલા સંતો, મહંતો, મહામંડલેશ્વરો હાજર રહ્યા હતા. ધર્માંતરણ, લેન્ડ જેહાદ, સમરસતા, લવ જેહાદ, ગૌરક્ષા વગેરે મુદ્દાઓ પર ચિંતન કરવામાં આવ્યું હતું. સમગ્ર ખેડા જિલ્લાના તેમજ આણંદ જિલ્લાના સંતો, મહંતો અને વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ, ઉપપ્રમુખ, કાર્યકરોએ હાજરી આપી. સંતો તેમજ ધર્મગુરુઓ દ્વારા ધર્મનું આચરણ હિન્દુ ધર્મમાં શાસ્ત્રો તેમજ શસ્ત્રો દ્વારા કરવું એ આ યુગનો ઉદ્દેશ. હાલ ભારતમાં વિધર્મીઓ તેમજ ખ્રિસ્તીઓ હાવી થયા છે. તેઓ સનાતન હિન્દુઓને રંજાડતા હોય છે, તેમના ધાર્મિક પ્રસંગોમાં રોક લગાવતા હોય છે. માટે દરેક હિન્દુએ જાગૃત થઈ, સંયુક્ત થઈ ભારત દેશ માટે લડત આપવી જરૂરી. હાલ હિન્દુ ધર્મમાંથી ખ્રિસ્તી તેમજ મુસ્લિમ ધર્મમાં યેન કેન પ્રકારે વિધર્મી તેમનો ધર્મ અંગીકાર કરાવે છે, તો આવા તત્વોને ડામી દેવા સાધુ સંતો તેમજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એક મુહિમ. સંતો મહંતોએ માત્ર મંદિરો અને મઠમાં રહી પ્રચાર પ્રસાર કરવાનો નહીં, પણ લોકોમાં આવી શાસ્ત્રો તેમજ શસ્ત્રોનું જ્ઞાન આપવું જરૂરી છે. Reporter Sanjay Chunara, G P M C news twenty four by seven live, Kheda.
બાપુ, આજે જે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શાંતિ જે મંત્રણા છે તેનું આયોજન કરવામાં આવ્યું છે, હિન્દુ સંસ્કૃતિ માટે શું કહેશો?
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત સંત શિબિરનું આયોજન ડાકોર ધામમાં આયોજન થયું છે, ત્યારે ખેડા જિલ્લાના, નડિયાદ, આણંદ જિલ્લાના, કપડવંજ જિલ્લાના સમગ્ર સંતો, મહંતો, મહામંડલેશ્વરોની પવિત્ર સાનિધ્યની અંદર વિશ્વ હિન્દુ પરિષદના વડપણ હેઠળ આજે ડાકોર ધામમાં આ સંમેલન ભરવામાં આવ્યું છે. એની અંદર જે આપણા સમાજની અંદર, હિન્દુ સમાજમાં જે અત્યારે વિભાજન થઈ રહ્યા છે, દરેક જ્ઞાતિવાદ, જાતિવાદ, જાતિ પાતિ પૂછે ને કોઈ હરિકો ભજે સો હરિકો હોય, જે કોઈને જે કોઈ પોતાના કુળમાં જેને જન્મ થયો છે એ બધા જ મહાન છે, કોઈ ઊંચા નથી, કોઈ નીચા નથી. એની પ્રવૃત્તિ જે કે અત્યારે હાલમાં આપણા ઘણા બધા વનબંધુ સમાજ જે છે, આપણો જે આદિવાસી સમાજ છે, જે વણકર સમાજ, દલિત સમાજ, આ બધામાં ઘણા બધા લોકો ધર્માંતરણની જે પ્રવૃત્તિ કરે છે એને અટકાવવામાં આવે. અને કોઈ પણ સાધુ સંતો આજે બધાએ નક્કી એવું કર્યું છે કે આપણે પણ હવે એ લોકોના આપણા મઠ મંદિરો છોડીને આપણે એની સાથે જઈએ, એને પ્રેમ આપીએ અને આપણા સનાતન હિન્દુ ધર્મમાં કોઈ પણ જ્ઞાતિના લોકો હોય એ બધા આપણે એક જ છીએ, કોઈ નીચું નથી, કોઈ ઊંચું નથી. સાથે સાથે આપણા મઠ અને મંદિરોની સુરક્ષા કેમ થાય, આપણે બધા હિન્દુ સમાજના જેટલા લોકો અલગ અલગ વર્ણમાં, અલગ અલગ સંપ્રદાયમાં જે લોકો અલગ અલગ થઈ ગયા છે એ બધા એક કેમ થાય એના માટેની ચિંતન શિબિર આયોજન કર્યું હતું. અને હવે પછીના સમયમાં બધા સંતો, મહંતો, મહામંડલેશ્વરો પોતાના આશ્રમમાંથી થોડીક ઓછો સમય આપીને આવે જે વસ્તી છે, સેવા વસ્તી છે, એમાં બધા લોકો પોતાનું કાર્ય વહેલી તકે કરશે અને જેમ બને એમ હિન્દુ સમાજ એક બનશે એના માટે બધા લોકો સંતો ચિંતિત છે. અને એના
ખાસ કરીને હિન્દુ ધર્મમાં શાસ્ત્રની સાથે શસ્ત્ર પણ જે ઉગામવું એની વાત કરવામાં આવી છે, એ બાબતે શું કહેશો?
શિવાજીએ એના ગુરુજીએ સ્પષ્ટ કીધું, બેટા શાસ્ત્ર અને શસ્ત્ર બંનેની જરૂર પડશે તો જ ભારતની રક્ષા થશે. આપણા કોઈ પણ સનાતન હિન્દુ ધર્મના તમે કોઈ પણ દેવી દેવતા લેશો તો એક હાથમાં શાસ્ત્ર પણ હશે અને એક હાથમાં શસ્ત્ર હશે. એનું કહેવાનો મતલબ એવો છે કે એટલે શાસ્ત્રથી ધર્મની રક્ષા થશે નહીં. શાસ્ત્ર અને શસ્ત્ર આ બંને હશે તો જ આપણે ધર્મને બચાવી શકીશું. જેટલા પણ યુદ્ધો થયા, ધર્મ યુદ્ધો તમે જોઈ લો, મહાભારતનું યુદ્ધ હોય કે કોઈ પણ યુદ્ધ હોય, રામાયણ હોય, મહાભારત હોય, એક્સ વાય ઝેડ, એ બધામાં શસ્ત્રની જરૂર પડી છે અને શસ્ત્ર પછી જ હંમેશા શાંતિ મળી છે. અધર્મી અને વિધર્મી સામે લડવા માટે આવનારી ભવિષ્યમાં હિન્દુ સમાજ માટે કોઈ પણ પ્રહાર કરે તો એના માટે આપણે શસ્ત્રની જરૂર પડે છે. તો સંતો બધાને શાસ્ત્રનું જ્ઞાન પણ આપશે અને શસ્ત્રની વિદ્યા પણ શીખવશે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. આજે આપણા વિશ્વ હિન્દુ પરિષદના સંત ચિંતન શિબિરની અંદર આવો કાર્યક્રમ યોજાઈ ગયો અને એ કાર્યક્રમની અંદર આપણને આ જે સ્થાન પ્રાપ્ત થયું, ગૌશાળા, અહીંયા ભવ્ય આ ભવન, આ ભવન પ્રાપ્ત થયું, પ્રસાદી પ્રાપ્ત થઈ, એ તમામ વ્યવસ્થા ખાલી વિજયદાસજી બાપુને આપણે આવી અને વાત કરી કે આવો કાર્યક્રમ યોજવો છે, એટલે બાપુએ તરત કીધું કે આ બધી જ વસ્તુ તમારી છે, તમારે વાપરવાની છે, આશ્રમ પણ તમારો છે અને આપણને આ સુવિધા પ્રાપ્ત કરાવી એ બદલ પૂજનીય વિજયદાસજી મહારાજનો પણ વિશ્વ હિન્દુ પરિષદ વતી આપનો ખૂબ ખૂબ આભાર. તેમજ આ કાર્યક્રમમાં આ પૂજ્ય સંતો અહીંયા પોતાના